મુકેશભાઈ કુંવરજીભાઈ દુબરિયા. અમારા એક માર્ગદર્શક અને પ્રેરણા સ્ત્રોત જય નરેશભાઈ પટેલ, ખોડલધામ ટ્રસ્ટ અને જયેશભાઈ રાદડિયા સાહેબશ્રી તેમજ રાઘવજીભાઈ રાઘવજીભાઈ સાહેબશ્રી તેમજ રમેશભાઈ ટીલાળા સાહેબ, મોહનભાઈ મોહનભાઈ કુંડાળિયા સાહેબ અને દુર્લભજીભાઈ દોથરિયા સાહેબ, આ બધા શ્રેષ્ઠીઓ, સામાજિક શ્રેષ્ઠીઓ અને રાજકીય શ્રેષ્ઠીઓ પધારવાના છે.
નામ અજય સંઘાણી. આ સમૂહ લગ્નમાં આમ જોવા જઈએ તો પાંચમો સમૂહ લગ્ન છે શ્રી સરદાર લેઉઆ પાટીદાર સમાજ Tankara યુવા કમિટી અને મહિલા સમિતિ દ્વારા. બીજા સમૂહ લગ્નથી આ પટાંગણમાં આયોજન થાય છે સમૂહ લગ્નનું. આમ જોવા જઈએ તો દાતાઓ દાતા દ્વારા જ આ કાર્યક્રમ થતા હોય છે. મોસ્ટ ઓફ જોવા જઈએ તો કરિયાવરમાં પિચોતેર વસ્તુઓ આપવામાં આવે છે સારી ક્વોલિટીની, એ સંપૂર્ણ દાતાશ્રી દ્વારા જ આપવામાં આવે છે. એમાં સોના, ચાંદી તેમજ દીકરીઓને ઉપયોગી વસ્તુઓ આપવામાં આવે છે.
મારું નામ સંજયભાઈ ભીખાભાઈ ભાગિયા છે. હું શ્રી સરદાર લેઉઆ પાટીદાર સમાજના મંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું. આગામી ચૌદ બે બે હજાર ચોવીસ વસંત પંચમીના પાવન દિવસે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નની સાથોસાથ દર વર્ષે અમો સરસ્વતી સન્માન સમારોહ અને સ્નેહ મિલન પણ સાથે જ રાખીએ છીએ. સ્નેહ મિલનનો હેતુ સાથે બધા જ્ઞાતિબંધુઓ મળી મળી શકે અને સરસ્વતી સન્માન સમારોહનો હેતુ એ કે વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થાય. એટલે આ બાબતનું અમારું ત્રિવિધ કાર્યક્રમનું પૂરજોશમાં આયોજન કરવામાં આવેલ છે.